જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. ભગવાને દ્રષ્ટિ ન આપ્યું એનું એક કારણ એ પણ છે કે જેને તેને દ્રષ્ટિ અપાય પણ નહીં. કારણ કે એકવાર જો દ્રષ્ટિ મળે, કુપાત્રને આગળ જે તે ન વાવવું જોઈએ. તમે અગ્નિમાં ઘી હોમો તો કામનું, પણ ધુવાડો થતો હોય એમાં તમે ઘી હોમો તો અગ્નિ ન થાય, એ વધારે જ ધુવાડો થાય. પાત્રતા ન હોય તો એને આપવું પણ નકામું છે. એક વખત ગુરુ દ્રોણાચાર્યએ દુર્યોધનને કહ્યું, હસ્તિનાપુરમાં તમે જાઓ અને ગામમાંથી જે તમને સજ્જન વ્યક્તિ મળે ને એને લઈ આવો. એટલે દુર્યોધન આખા હસ્તિનાપુરમાં ફરે, ક્યાંય સજ્જન વ્યક્તિ ન મળ્યો અને આવીને કહે ગુરુને કે આ હસ્તિનાપુરમાં કોઈ સજ્જન છે જ નહીં. પછી ગુરુ દ્રોણાચાર્યએ યુધિષ્ઠિરને કહ્યું, ધર્મરાજ યુધિષ્ઠિરને, કે તમે ગામમાં જાઓ, તમે કોઈ દુર્જન વ્યક્તિને શોધીને આવો. યુધિષ્ઠિર પણ ફર્યા આખા હસ્તિનાપુરમાં, પણ કોઈ દુર્જન ન મળ્યું. ગુરુ દ્રોણ કહે કે આ દુનિયામાં કોઈ સજ્જન અને કોઈ દુર્જન છે જ નહીં દીકરાઓ. દુર્યોધન, તારા થોડા ઘણા ગુણો દુર્જનો જેવા છે, એટલે તને ક્યાંય સજ્જન દેખાય નહીં, તને બધાયમાં દુર્જન જ દેખાય. અને કહે ધર્મરાજ યુધિષ્ઠિરને, તમે સજ્જન છો, તમારા થોડા ઘણા ગુણો સજ્જન જેવા છે, તમે બીજાને જોવો તોય સજ્જન દેખાય. તમે બીજાને ન જોવો, પોતાને જોવો, જેવા તમે છો એવા જ સામેવાળા છે. બુરા દેખન મેં ગયો, બુરા મિલો ન કોઈ, જબ ઘટ ભીતર દેખિયા મુઝસે બુરા ન કોઈ. ભગવાન કહે જેને તેને દ્રષ્ટિ ન અપાય, જો એને દ્રષ્ટિ આપી હોત તો આ લીલા ન થાત. બધા ગોવાળિયાઓ ભેગા થયા, પૂતનાને બાળી, સાંજ પડી, નંદ બાબા આવ્યા મથુરાથી, બધી વાત કરી, આવું થયું. નંદ બાબા કહે હવે તમે ચિંતા ન કરો, અમે એને બાળી દીધી છે. કહે ઘાત ગઈ. નથી આપણે કોઈ એવું અઘટિત ઘટના પસાર થઈ જાય ને એમાંથી આપણને નુકસાન જેવું જોઈએ એવું ન થાય એટલે આપણે કહીએ ઘાત ગઈ.
થોડા દિવસ ગયા એટલે કનૈયો પડખું ફર્યો. એટલે જશોદાજી રાજી થયા અને પોતાની સખીઓને બોલાવા લાગ્યા કે હેરી લલિતા, હેરી વિશિખા, જલ્દી અહીંયા આવો, જોવો આ શું થયું, લાલાએ શું કર્યું. એટલે દોડતા દોડતા બધા આવ્યા અને કહે, હા મૈયા બોલો શું થયું, તમે જોયું આ શું થયું? બોલે મૈયા અમે જસ્ટ હમણાં આવ્યા, હજી આવ્યા છીએ, અમે શું જોયું? તો આ લાલો જો આમ સુવડાવ્યો તો અમે અત્યારે પડખું ફરેલો છે. સખીઓ પણ રાજી થઈ કે અરે વાહ, આપણો લાલો થોડો મોટો થયો, પડખું ફરતા શીખી ગયો. એ કહે કે એમ રાજી ન હોય, ગામને ભેગું કરો, ગામનું જમણવાર કરો. પડખું ફર્યો તોય મહોત્સવ, ગામ ધુવાડો બંધ, કોઈને પોતાના ઘરે જમવાનું નહીં, બધાને કહી દો કે આજ આપણે બધાને નંદ બાબાને ત્યાં જમવાનું. પડખું ફરે તોય ઉત્સવ, ક્યારેક જોરથી રડે તોય ઉત્સવ, કે આજ લાલો અલગ રીતે રડે છે, ઉત્સવ મનાવો. જોરથી હસે તોય ઉત્સવ, કે આજ લાલાને વધારે જ આનંદમાં છે, એક કામ કરો, લાલો આનંદમાં છે તો આપણે બધા આનંદમાં, પાછો ઉત્સવ, પાછો ગામ ધુવાડો બંધ. કોઈને કોઈને આમ આમ ઢીકો મારીને આવે અને ખબર પડે કોઈ ગોપી ફરિયાદ કરવા આવે તોય ઉત્સવ મનાવો, આજ લાલાની પહેલી ફરિયાદ આવી.